હેલો ગાઈઝ, કેમ છો બધા? જય માતાજી, જય મહાદેવ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં નવા દિવસ સાથે. I hope કે તમે બધા મજામાં જ છો. તો આજે તો છે ને, આજે મેં વિડીયો સ્ટાર્ટ કર્યો છે 11:45. તો 11:45 થઈ ગયા છે ને અમે મસ્તીનો નાસ્તો કરવા બેઠા છીએ. હજી ઉઠી નાસ્તો કરવા બેઠી છું. મેં કીધું વ્લોગ સ્ટાર્ટ કરી દઉં. તો ચાલો બધા નાસ્તો કરો. તો ચા ભાખરી છે, તળેલી ભાખરી છે. તો ચાલો બધા નાસ્તો કરવા અને હવે મસ્તીનો નાસ્તો કરી લો, પછી મળું. હાલો, તો આપણે નાસ્તો કરી લીધો, વાસણ મૂકી લીધા અને મમ્મી કે લોટ બાંધે, તો પછી લોટ બાંધવા બેસી ગઈ. તો જો મસ્તીનો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે પાછું બપોરના જમવા ટાણે મળી. તો હાલો, મમ્મી આ છે ને આજ વહેલા હાર રાંધી નાખ્યું, બોલો. ઘડીકમાં રાંધી નાખ્યું. હજી આપણે તો બે વિડીયો આવે તો રાંધી નાખે. તો જો આજે બનાવ્યું છે બટેકા રીંગણાનું શાક ને આમાં છે રોટલી ને મેં ડુંગળી સુધારી લાવી છું. આ સુધારેલી જ છે હો, આમ જુઓ. ને આમાં રોટલી છે, છાશ છે. તો હાલો બધા મસ્તીનું જમવા. તો આજે પણ તમને બધાને મજા આવી જાય જમવાની.
ડુંગળીનો દડો ખાવા આવે.
તો ચાલો હવે હું જમી લઉં. અત્યારે વાગી ગયા છે, જો 2 વાગી ગયા છે. નહીં દેખાતો, એના લાઈટનો પ્રકાશ પડે ને એટલે, પણ તોય 2 વાગી ગયા છે. સવારનું જમવાનું 11:30, 11:45 અને બપોરનું જમવાનું 2 વાગે, રોંઢાનું જમવાનું 7 વાગે ને રાતનું જમવાનું 10:30, 10:45. આ અમારી રૂટીન છે. તમને અમારી રૂટીન કેવી લાગી એ કમેન્ટમાં કહી દેજો અને સારી લાગી હોય તો લાઈક કરી દેજો, કારણ કે અમે તો અમેરિકનથી આવેલા છીએ ને, એટલે એવું તો અમારે ચાલે. ઓકે બાય, હું જમી લઉં હો. તો જો આપણે તો મસ્ત ઉઠ્યા તો વાગ્યા 5:15. મમ્મી કે ચા બનાવી, તો મસ્ત ચા બનાવવા આવી ગઈ. તો તમને એક વસ્તુ બતાવું. તો જો અત્યારે પણ ફૂલ વરસાદ આવે જ છે ને શિયાળાના મોસમમાં વરસાદની મજા પણ અમે લઈએ છીએ. ને મમ્મીને મસ્ત ચા બનાવી દઉં. તો તપેલી લઈ લીધી છે, તો ચા બની જાય પછી મળી. જો ચા બની ગઈ છે ને ચેવડો મમ્મીને દઈ દીધો છે. હવે મારે તૈયાર થઈને દૂધ લેવાને એવું જવું છે, તો દૂધ લઈ આવું ને પછી આવું ને શું શું લાવીને બતાવીશ. જો આપણે બસ તો ગયા હતા ને દૂધ ને એવું લેવા, તો ફૂલે ફૂલ આવી ગઈ ને ત્યારનું તો વરસાદ પણ અડધે પડી ગઈ તો ફૂલે ફૂલ આમ વરસાદ આવ્યો ને તે આખી પલ્લી ગઈ, તો ઊભી રહી ગઈ હતી એક જગ્યાએ, પણ તોય મેળ ન આવ્યો તો પલ્લી જ ગઈ ને હજી વરસાદ ફૂલે ફૂલ આવે જ છે. તો પછી અહીંયા બાજુમાંથી લઈને વહી આવી, આમ દૂર ન ગઈ. તો સારું હાલો, હવે શાક લાવી છું, બીજું મેગી લાવી, પછી દૂધ લાવી, બધું લાવી. સારું હાલો, પેલા ખાઈ લો કંઈક, બહુ ભૂખ લાગી, હાલીને ગઈ હતી પાણીમાં. હાલો તો છે ને એ મમ્મીએ મસ્તીના ભજીયા બનાવી નાખ્યા છે, કારણ કે વરસાદ આવતો હતો ને તો મમ્મીને એને ભજીયા મન થઈ ગયું, મોઢામાં પાણી આવવા માંડ્યું કે ભજીયા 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 ભજીયા, મોઢામાં પાણી આવવા માંડ્યું કે ભજીયા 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 ભજીયા. તો જોઈ શકો છો ભજીયા આવી ગયા છે, ભાઈને દહીં છે. તો હાલો બધા ભજીયા ખાવા. તમને એમ થતું છે ને આખો દી ખાવ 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 કરશો, તમારે કામ જ છે ખાવાનું ને હુવાનું. વાસણ પડ્યા હજી બપોરના, હજી ઉટકા નથી. બહાર વરસાદ આવતો તો વાડા ઉટકવા જ નથી ગઈ. તો હવે વરસાદ આવે કે ન આવે, મારે વાડામાં જવું જ જોઈએ વાસણ ઉટકવા. તો આપણે જઈ પણ મેં કીધું હવે હારો હારો ઉટકી નાખું ને ભજીયાના ભજીયાના બધા થયા હોય હારો
ઉટકાઈ જાય પછી રાતે ઉટકવાનું.
ઉટકાઈ જાય રાતે મને ઉપાધિ નહીં એમ. રાતે પછી એક તપેલી વધે ને તો એનો એટકા વધે, તે ગેંડીમાં હાલે. તો હારું હાલો બધા ભજીયા ખાવા, પછી ગીમી ઘર. હાલો બધા ભજીયા ખાવા, પછી ગીમી ઘર. હાલો તો અત્યારે તો ભજીયાને એવું ખાઈ લીધું, મસ્ત કામ બામ પતી ગયું છે. હવે મમ્મી મોડેકથી રાંધવા જશે. તો બસ આજ માટે એટલું રાખીએ. હવે મળશું કાલ નવા બ્લોગમાં નવા દિવસ સાથે. તો ત્યાં સુધી બાય બાય.